ખાલી 3,50,000માં 909 17 ફૂટની ગાડી આપી દેવાની છે. હા મારા વાલા, 2008ની ટીપટોપ કન્ડિશનમાં, ટાયર છે છ હારા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જુનાગઢ અથવા રાજકોટ બે જગ્યાએ ડેલી સર્વિસ હાલે, ગમે ત્યાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, પોરબંદર બાજુથી ફૂકણી લઈને આવી ગયો. હા મારા વાલા ખેડૂત મિત્રને ધરતીપુત્ર, તમારી માટે લઈને આવી ગયો. ખાલી 4-5 વર્ષ હાકેલી ફૂકણી સમ્રાટ કંપનીની આપી દેવાની હે, વેચી દેવાની હે. ખાલી 2,10,000માં આ ફૂકણી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં જોવા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો પાણીનું ટેન્કર. હા મારા વાલા, ટેન્કર તો નવું બનાવેલું, મોડલ 2010. આ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને છ ટાયર તો હાવ નવા જેવા. અને તમારે જોતી હોય તો ખાલી 9 લાખ રૂપિયા, જોવા માટે રાજકોટ. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક્ટ કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ના 11મા મહિનાની ટાટાની 14 ટાયરમાં ગાડી. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા દેવભૂમિ દ્વારકા મળી જાહે. અને તમારે એક્સચેન્જ કરવી હોય ને તોય ભાઈ કરી આપશે, પણ 10 વ્હીલ અશોક લેલન્ડમાં હોય તો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ બોલેરો ગાડી લઈને આવી ગયો. હા, એમાં પેલી ગાડી છે એ 2013ની છે અને આ બીજી છે એ 2016ની 9 ફૂટની ગાડી. આ ત્રીજી રહી 2019ની. મારા વાલા, ત્રણેય બોલેરો આપી દેવાના હે, વેચી દેવાના હે. અને તમારે જોતા હોય, લેવા હોય તો ખાલી 50,000 ડાઉન પેમેન્ટ ને બાકીની લોન પણ કરાવી આપશે. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે. અને જોવા માટે દ્વારકાધીશ ઓટો કન્સલ્ટ મોરબી. અને આ તો દેખાડવા માટે ત્રણ ગાડી છે, પણ બીજી પણ જો તમારે ગાડીઓ જોતી હોય તો ભાઈ પાસે મળી જાહે. ઉપર નીચે નંબર આપેલા હે, કોન્ટેક અવશ્ય કરજો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021 મોડલનું હિટાચી જેસીબી કંપનીનું 215 એલસી. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ હિટાચી મશીન દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ખાલી ને ખાલી 32 લાખ. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કુવાડવા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016ના 10મા મહિનાની ટાટાની 14 ટાયરમાં ગાડી. હા મારા વાલીડાવ, આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ટીપટોપ કન્ડિશનની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 14 ટાયરનું ડમ્ફરનું ઠાઠું બોડી. હા મારા વાલા, એમાં ઠાઠું, સબચેસી, જેક, ટાંકી અને પીટીઓ પંપ બધુંય આપી દેવાનું હે, વેચી દેવાનું હે. મતલબ ડમ્ફર ઠાઠાનો ટોટલ સામાન દઈ દેવાનો હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગાંધીધામ, કિંમત ફોન ઉપર થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખનીજ વાળા તો કાલ હાથા પડી જાય છે મારા વાલીડાવ, પણ આવા ઊંચા મોડલની પછી ગાડી નહીં મળે. હા મારા વાલા, 2022ના 12મા મહિનાની 12 ટાયરમાં બોગી કમાન વાળી આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ગાડી ખાલી ને ખાલી 31,51,000માં દઈ દેવાની હે. એમાંય તમને ગમે તો થોડો જાજો ભાવમાં ફેરફાર થઈ જાહે. અને જોવા માટે રાજકોટ પડધરી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરાયા હોય તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો ટાટાની એક હારે બે ગાડી. તો હાલો મારા વાલીડાઓ, આ પેલી ગાડી છે 407 એલપીટી, એની કિંમત ખાલી ને ખાલી 6,75,000 ને 2016નું મોડલ. અને આ બીજી ગાડી છે એ મારા વાલા 2015ની 1109, એની કિંમત ખાલી ને ખાલી 8,40,000. અને બેમાંથી એક પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય, ગમતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ક કલમનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દ્યો ને આખી દુનિયાને કે આ આઈસર તમારે લેવું છે. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2018 મોડલની 1075 આઈસર 17 ફૂટમાં આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી ને ખાલી 10 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2014ની ભારત બેન્ઝની 12 ટાયરમાં ગાડી, એમાંય ઠાઠું નવું બનાવેલું, આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી 12 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2019 મોડેલમાં 16 ટાયરમાં અશોક લેલન્ડનું ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, ખાલી 32 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાટિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરાયા તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો ટાટા હેરિયરની ગાડી. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2021ના 12મા મહિનાની ટાટા હેરિયર ગાડી. આ ગાડી કાળી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી ને ખાલી 16,50,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.